DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિને લઈને તબાહીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે આ તબાહીના કારણો તેમજ ભવિષ્યમાં ફરીથી પૂરની પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે તજજ્ઞોનું પેનલ ડિસ્કશનનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં વડોદરામાં આવેલ પૂર અને તેને કારણે સર્જાયેલ તબાહીના કારણો તેમજ ભવિષ્યમાં વડોદરા શહેરમાં આવી પૂરની પરિસ્થિતિ ફરી ન સર્જાય તેના ઉકેલની દિશા તરફ તજજ્ઞો દ્વારા પેનલ ડિસ્કશનનું વાણિજ્ય ભવન રેસકોર્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના એજ્યુકેશનાલિસ્ટ પેનલ નિકિતિન કોન્ટ્રાક્ટર, પર્યાવરણવિદ રોહિત પ્રજાપતિ, પર્યાવરણ પ્રેમી MS Neha Sarvate, community science centre વડોદરાના director doctor Jitendra Gavli, citizen activist અને પ્રોગ્રામના ડાયરેક્ટર અનુપ કોઠિયાલા, શિક્ષણવિદ અને લેખક હિતાર્થ પંડ્યા સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં નિષ્ણાંતો દ્વારા પેનલ ડિસ્કશન કરી વિશ્વામિત્રી નદીના પૂરનું કારણ જાણવા અને લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ અંગે પેનલિસ્ટે પોતાનું મંતવ્ય આપતા મીડિયા સમક્ષ વિસ્તૃત માહિતી આપી હતી.
है मैं
The floods which we saw recently.
History, future a mystery, present is
Faculty of Technology and Engineering at the MS University of Panel discussion. Please give them a big round of applause.
મારી એક વાત કહેવી છે કે જે વિશ્વામિત્રી નદી પોતે કહેવા માંગે છે કે મને મારી કોતરો, વેટલેન્ડ, મારો પૂરનો વિસ્તાર અને મારી આસપાસ જે તળાવો સાથેના મારા સંબંધો છે એ પાછા આપવામાં આવે તો ઘણા બધા પ્રશ્નોનો ઉકેલ આવી શકે એમ છે. અને અત્યારે તમે જે ભોગવી રહ્યા છો એ કદાચ ઓછું ભોગવવું પડે અથવા ના ભોગવવું પડે. એ જ મૂળ મુદ્દાની વાત કરવાની કોશિશ અમે આજે કરવાના છે વિગતવાર.
શું લાગે છે રોહિતભાઈ, આજે પૂર અત્યારે જે આવ્યું છે માનવ સર્જિત ગણી શકાય?
કોઈને પૂછવાની જરૂર નથી, આ માનવ સર્જિત જ છે. અને જે વિકાસની સમજ છે એ આજના વિકાસની સમજ સર્જિત છે. વધારે ચોક્કસ કહું તો આજના વિકાસની જે સમજ છે, જેમાં લોકો પણ સામેલ છે, એનું સર્જિત આ ડિઝાસ્ટર છે.
આગામી દિવસોમાં પૂરના કઈ પ્રકારના આપણે વિચાર?
ના, અમે વિગતમાં વાત કરીશું, કારણ કે આ છે ને શોર્ટ ટર્મ કે એક મિનિટમાં કહેવા જેવો મુદ્દો નથી. એટલે હું વિનંતી કરીશ કે આના અંગે વિગતવાર ચોક્કસ વાત થશે ને આજે થવાની છે ને પછી પણ થશે.
Okay sir.
આ જે નદી છે ને આપણી, એ સિઝનલ રિવર છે. આપણે વિશ્વામિત્રી નદીને સમજવી પડશે કે જ્યારે પૂર આવતું હોય છે ત્યારે વરસાદમાં જે પૂર આવે અને પછી ઉનાળામાં એ ધીરે ધીરે પાણી ઓછું થઈ જાય છે આ નદીનું. તો આપણે આ ધ્યાન રાખવું પડશે કે આ કોઈ પેરેનિયલ રિવર નથી, સદા વહેતી નદી નથી. એટલે જેમ વરસાદ થાય એનાથી એ રિજુવિનેટ થાય અને પાછી ઉનાળામાં જતી રહે. પણ એના ઘણા બધા એવા વિસ્તારો છે જેને આપણે અત્યારે વેસ્ટલેન્ડ ગણીએ છીએ, જેને કોઈ મહત્ત્વ નથી આલતા, અને ત્યાં કોઈક ટીપી સ્કીમોને એવું બધું આપણે કરીએ છીએ. અથવા તો હમણાં જેમ જુઓ તો ફ્રેટ કોરિડોર હોય કે આપણો એક્સપ્રેસ વે હોય કે પછી હવે બુલેટ ટ્રેન છે, તો આ બધી વસ્તુઓ આપણે કરતા જાય છે. જેટલા આવી રીતના ક્રોસ સેક્શન નદીને કાપીને આપણે ઉપરથી કોઈક વસ્તુઓ વહેવડાવીએ છીએ, રોડ હોય કે રેલવે હોય કે બુલેટ ટ્રેન હોય કે કંઈ પણ, તો ત્યારે આપણે ચોક્કસ એના પાયા નાખતા હોય છે, જમીનને લેવલિંગ કરતા હોય છે. તો આપણે પૂર્ણ પરિપ્રેક્ષમાં આ વિષય કરવો પડશે કે એનું ટોપોગ્રાફી કેવી છે, એની લેન્ડ કેવું છે, લેન્ડફોર્મ કેવો છે, જમીન ક્યાંથી ક્યાં સ્લોપ છે, વરસાદનું પાણી જેટલું આવે છે એ જમીનમાં કેટલું ઉતરે છે. આપણે કુદરતી રીતે જ આ વોટર હાર્વેસ્ટિંગ થતી વસ્તુઓ છે, જે જે આપણે તળાવોના બ્યુટિફિકેશનના નામે કોન્ક્રીટથી આખું ઢાંકી દઈએ છીએ, અથવા તો નદીને રિવરફ્રન્ટના નામે જ્યાં જ્યાં પણ રિવરફ્રન્ટ બન્યા છે ત્યાં આપણે એ નથી સમજતા કે આ હજારો વર્ષ જૂની આપણી વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે, એની જોડે આપણે રમત કરી રહ્યા છે. વરસાદનું પાણી જમીનમાં ઉતારવા માટે સૌથી મોટું કોઈ બળ હોય તો આપણે રિપેરિયન, અમે એને રિપેરિયન કહીએ ઇકોસિસ્ટમના ભાષામાં, ત્યાં વધારેમાં વધારે બાયોડાયવર્સિટી હોય છે. એટલે વનસ્પતિઓ, પ્રાણીઓ એ બહુ જ અગત્યના છે નદીની અંદરના, નદીના કિનારા ઉપરના, અને આ કિનારાને સંજીવન રાખવાનું કામ આપણે કરવું પડશે. આ આપણને સમજવું જ પડશે. ખાલી એને કોન્ક્રીટથી ઢાંકી દઈશું અને એક કેનાલ જેવું સિસ્ટમ, ઓપરેશનલ સિસ્ટમ કરી દઈશું કે એને કોક ખોલો ત્યારે પાણી આવે અને કોક બંધ કરો ત્યારે નહીં આવે, તો આપણે ફ્લડ ઉપર ક્યારે પણ કંટ્રોલ નહીં કરી શકીશું. એ આપણા કંટ્રોલ બહારની વાતો છે, કેમ કે વરસાદ આપણને કહીને નથી આવતો. એટલે આપણે આ સિસ્ટમ જે જેવી આવેલી છે એવી રાખવી પડશે. એના માટેના જે લો લાઇન એરિયા છે એને ઓપન રાખવા જ પડશે. અમુક ડિમાર્કેશન કરવું પડશે કે ભાઈ અહીં કોઈ પણ જાતની બિલ્ડિંગ નહીં જ આવે ક્યારે પણ, કેમ કે આ વોટરવે છે, પાણીનો જવાનો રસ્તો છે, તો એ આપણે ખુલ્લો રાખવો જ પડશે. ટીપી સ્કીમો એ પ્રમાણે આપણને કરવી પડશે.
આપણા તંત્ર સામે શું કહેશો જે કોર્પોરેશન?
એટલે તંત્રને આ જ વાતો અમારે કહેવાની છે. સામાન્ય નાગરિક પણ હવે આ વાતો સમજતો થયો છે, જાણકાર થયો છે. અમે એવા નથી કે બધા જ એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડના ને ક્ષેત્રફળમાં બધા જ સારી રીતે સમજાવી શકીએ, પણ આપણને એટલું તો ખબર પડે કે વરસાદનું પાણી જે લો લાઇન એરિયામાંથી વહીને જાય છે ને આવા નદીઓ થકી શહેરની બહાર નીકળી જાય છે, તો એ વિસ્તારોને આપણે ખુલ્લા રાખવા જ પડશે. આ વસ્તુ આપણને ખબર પડવી પડશે.
સર, વડોદરામાં આ તો નજીવો વરસાદ હતો, એના પહેલાં બી વરસાદને પૂર આવી ચૂક્યા છે, પણ આ વખત પાણી જલ્દી ઓછે થાય ને એના વિશે શું?
એનું કારણ એક તો જો 27 તારીખે આપણને ત્યાં ફ્લડ હતું, 28 મે પૂર પણ નહોતું, પણ એવા વિસ્તારો છે, તમને વડોદરામાં તમે ફર્યા હશો, મને મારા કરતાં તમે વધારે ફર્યા હશો, તમને ખબર છે કે એવા વિસ્તારો છે કે જ્યાં 28 મે પૂર નહોતું તોય પણ પાણી નીકળ્યું હતું. એવા વિસ્તારો હતા જ્યાં 27 મે પૂરના દિવસે પાણી નહોતું અને 28 મે નીકળ્યું. તો ચોક્કસ આપણને ખબર પડે કે ક્યાંક વહેતા પાણીના રસ્તાઓ એમણે અવરોધ્યા છે આપણે, તો આ અવરોધ આપણે દૂર કરવા પડશે. પછી ઇલીગલ કન્સ્ટ્રક્શન હોય, લીગલ કન્સ્ટ્રક્શન જે પણ હોય, નદીનો જે પટ છે એને આપણે ખોલવો પડશે. આ આપણને કરવું જ રહ્યું.